રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. હવાના જો 7, 7:30 જેવું થાય છે ને આપણે આજ તો ક્યાંય જવાય એવું નથી, કારણ કે કાલે વરસાદ હારા મારો થઈ ગયો, પાણી હાલ્યા ગયા એવો વરસાદ થઈ ગયો. આપણે કાલે યુગભાઈ સોજિત્રા કહેતા હતા કે રીતુભાઈ વરસાદ તમને મૂકશે નહીં, તો મૂક્યા જ નહીં. હકીકતમાં કાલે મંડાણી વરસાદ થઈ ગયો તો હારા મારો. આપણે જ્યાં સોરી વાવતા હતા ત્યાં એ વવાઈ ગઈ. પછી બીજી એક ભાઈની ડુંગળી હતી ગામમાં 5-6 વીઘાની, એ વાવવાઈ ગયા. અડધી વવાઈ રહી ને ત્યાં વરસાદ આવી ગયો ટૂંકમાં. એટલે ચારક વાગ્યે વરસાદ બહુ સારો, પાણી હાલ્યા જાય ને એવો આવી ગયો. એટલે એ ડુંગળી જો વાવતા હતા ને એ અધૂરી રહી ગઈ અને એ હવે પછી વાવવા જવાનું થાય. તો જો મીરા અહીંયા બાંધી છે. હાલો મીરાના દર્શન હું કરું તો તમે વિડીયોને લાઇક આપીને તમામ ગ્રુપમાં શેર કરી દો. તો મીરા મસ્ત મસ્ત બાંધી છે. જય ગૌ માતા, જય ગૌ માતા, જય ગૌ માતા. તો મીરા બંધાઈ ગઈ છે અહીંયા. આપણે હે ને પછી ઓલી પણ સોરી વાવતા હતી એમાં આ ઓયણી હતી, તો એ છોડીને પછી બપોરે 2 વાગ્યે ટૂંકમાં આ છોડીને ગયો, આ ગારો ગારો ભરી મૂકી. અને આ જો ડુંગળીનું બી હોતે આમાં પડ્યું. જો વરસાદ આવી ગયો ને એમાં ખાતરની પેટીમાં પલરી ગયું હતું બધું. ચાલુ વરસાદે પછી એમનું કાઢીને વી આવ્યો ઘાયે ઘા. જો બા ને કાનો ને અહીંયા રમે છે. કાનાએ રિક્ષા લીધી લાગે બા,
કઈ રિક્ષા લીધી? ભાડા કરવા કા?
ભાડા કરવા લીધી હે? ત્રણ વીલીઓ તગો લીધો.
ભાડા કરવા લીધી રિક્ષા.
જો બા અહીં બેઠા કાબા.
હા, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાય.
હાલ તો આમનો ઉપર વી જ દીકું તો ત્યાં લાગે ને હો. ઉપર વી હાલ ખાટલે રિક્ષા લેતો એટલે બધા જોવે.
અહીં લેતો.
ખાટલે ચડાવી દે. એટલે ભાઈ રે રિક્ષા આ તો ખુશ્બુ વાળાની હે.
આ તો મિટ્ટીમાં હળવાઈ ગઈ.
આ અહીંયા આ ભાઈ રે ખુશ્બુ વાળાની છે. જો જો ખુશ્બુ વાળાની રિક્ષા ભાઈ રે હે. કેમ? હાલો રામ રામ કયો દીકુ.
રામ રામ સીતારામ.
જય શ્રી કૃષ્ણ ટાટા.
છે ને આની રમત જોવો તમે, અલગ જ હોય આની મોજ.
આંબલામ સીતારામ, જય શ્રી કૃષ્ણ ટાટા.
રિક્ષા કેટલા લાવી કાલું?
3 રૂપિયાની.
3 રૂપિયાની. હે, 3 રૂપિયાની આવી? જો રિક્ષા છે. હવે શેમાં આંકવાની છે? યાર્ડના ફેરામાં કે
ઉપર, મારી ઉપર.
હે મેળી ઉપર?
ના, મારી ઉપર.
એમ નહીં, હવે યાર્ડના ફેરા કરવાના હે કે પેસેન્જરમાં?
પેસેન્જરમાં.
પેસેન્જરમાં, પેસેન્જર તો
પેસેન્જર મને તો ઓલી પેસેન્જરમાં.
હે
પેસેન્જરમાં
યાર્ડના ફેરામાં
હેલા ઢુંગળો.
છે. અહીંયા તો આ તો મોટી બધી ધોઈને કાઢવાની છે. આપણે આ તલ જે કોથળી હતી 50 કોથળિયું, એ બધી કોથળિયું છે. અને કપડાં
બે થપ્પા છે હજી એટલા.
હજી તો હોય ને, ઘઉંની ને તલની બે હોય ને, કારણ કે ઘઉંની કોથળીઓ કેટલી હતી આપણે?
હા, આખા રૂમમાં પડી છે.
100 હતી ને. એટલે ઘઉંની 100 હતી, ઘઉંની એ દઈ દીધા ઘઉં અને તલય દઈ દીધા.
હા,
હવે વેસવામાં એક લસણ રહ્યું કા. તો અહીંયા કપડાં અને કોથળીઓ ધોવાનું કામકાજ ચાલુ છે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. આ ધોઈને આવી જોઈ તો
આ તો બે બાયું લાગી ગયા.
એકલા નકર થોડુંક દાગિયા.
હા હા, એકલા એકલા આ થોડુંક આ ખૂટે આમ જોવો ખરા.
અને આખા રૂમમાં હજી છે.
થપ્પા. હા, ઓલી 150 કોથળીઓ થાય બધીથી.
હા, 150 કોથળીઓ છે.
એ તો 150 થાય તમારે, મને આમાં ને આમાં બપોર થાય.
ના ના, પાણી આવી છે ત્યાં સુધી તો પછી બંધ.
ઠેક, પછી બંધ. ઠેક
પાણી પાછું વરસાદ આવ્યો ને તે પાણી બધું ભરી લીધું છે.
ઠેક, ટાંકા ઠેક.
અહીંયા જ અમારે વાપરવાનું છે પાણી.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. પાણી આવી છે ત્યાં સુધી ધોવું બે.
હા, પાણી આવે તો સુધી ધોહે ને એવું છે બધું. અને અટાણે તો ગામનું પાણી આવે ને, અટાણે ગામનું પાણી આવે ને. એ તો કહો ગામનું, હે એ તો કહો અત્યારે જ ગામનું પાણી આવે સીધું છે ને અહીંથી.
એટલે ધોવાનું કર્યું.
અટાણે ટાંકામાં નથી જતું, અહીંયા નકર નીચે વાલ ખોલે ને ટાંકામાં વહી જતું હોય. અટાણે ટાંકામાં ન જતું હોય, અટાણે સીધું આમ વહી જાય. તો વેચવામાં તો આપણે તલ અને ઘઉં બે વેચી નાખ્યા કાબા.
હા હો, વેચી નાખ્યા.
તો તલમાં ફાયદો થયો 200-300 રૂપિયાનો. જે પાયકા તઈ 2600 2700 સુધી હતા કા. અને તલમાં ફાયદો થયો ને ઘઉંમાં થોડીક ફેરફારી થઈ, નુકસાન જેવું થયું. આમ તો ઘઉંમાં ઘઉં રાખીને છેતરાણા એવું થયું. જો ડાયરેક્ટ દઈ દીધા હોત તો તઈ આપણે 525 રૂપિયામાં ગયા હતા, બરોબર? તો આ કેટલામાં ગયા બા?
તો 500 ગયા.
500 કા 5 કા 10માં ગયા લગભગ.
હા, 500 ગયા.
એટલે એમાં છેતરાણા અને થોડા ઘણા ઓછા થયા એ નોખું કેમ. એટલે કયા કામમાં શું આવું હાલતું હોય, માલ રાખીને
હેડા રાખે, માલ ઉપર લેણું હોય બધા.
માલ ઉપર લેણું હોય એ જ ભાવ આવે. આપણે તો કંઈક ફાયદો થઈ જાય ને કંઈક નુકસાની થાય. હવે આપણે ઘઉં વેચાઈ ગયા, 12 12.5 ખાંડી ઘઉં હતા કેમ, એટલે ઘઉં વેચાઈ ગયા ને તલે વેચાઈ ગયા.
હા હો.
તો આપણે છે ને લોન એક ચાલુ છે બેંકની અમારે, આ મકાનની જ કેમ બા, મકાનની લોન ચાલુ છે ને એ આજ ચૂકતે કરી આવી, છૂટી કરી નાખવી ટૂંકમાં હાવ.
હા,
એટલે આપણે પૈસા ખોટા હાસવા નહીં અને ભરાઈ જાય ને પૈસા કે ખોટા હપ્તા ભરવા નહીં.
ભરાઈ જાય ને.
એટલે બીજું કાંઈ હવે કામ આપણે નવીન આગળ નથી કરવું, પણ પૈસા ટૂંકમાં છે ને પેલા બેંકમાંથી છૂટું થઈ જવું છે. એટલે જેટલું બને ને એટલી વહેલી તકે છૂટા થાય ને એટલો ફાયદો છે, કારણ કે એક દિવસમાં સીધા કેટલા પૈસા વધી જાય કા વ્યાજ થતું હોય ને.
એટલું ફાયદો આપણે ભાઈ. તઈ.
એટલે એ એમાંથી જેટલા બને ને એટલા વહેલી તકે છૂટું થવું છે. ને હવે આગળ છે ને ભાઈ દુકાને ગયો છે ગ્રાહકને સમજાવવા કે કદાચ જો હું ત્યાં જાઉં તો આજ ભાઈની દુકાન બતાવે તમને, બરોબર. જો હવે સીધો અહીંથી ત્યાં હું જાય તો ભાઈની દુકાન બતાવે ને કાં ભાઈ જો અહીં ઘેરે જાય છે, કાંઈ લેવાનું હોય છે, આ તે બધું ફાઇલું ને એવું કંઈક લેવાનું હોય છે, બરોબર. તો ભાઈ અહીંયા આવી છે તો દુકાન નહીં બતાવવા દે, એવું છે બધું. હાલો આપણે છે ને બેંકમાં લોન છે ને, બેંક ઓફ બરોડામાં છે, અમે મકાનની 10 લાખ રૂપિયાની લોન લીધી ખબર.
હા હો.
એટલે એમાં પોર આપણે લસણ જે વેચ્યું ને તો એ 6 લાખ રૂપિયા ત્યાં જ ભરી દીધા હતા, પ્લસ આપણે મહિને ને મહિને 9,000 9,500નો હપ્તો ભરી છે, બરોબર. તો એ ભરવામાં ટાઈમે ટાઈમે ભરાઈ જાય છે, એમ કાંઈ વાંધો નથી, બરોબર. તો એ આપણે જેટલું બને ને એટલું વહેલું આમાંથી છૂટા થઈ જાય એટલું. આપણે છે ને કાલે વિડીયો થોડોક અધૂરો હતો, એનું કારણ એવું હતું કે પછી નવરાઈ નહોતી, એટલે થોડોક આજે એનું અધૂરો કટકો છે ને એ આજ નાખવો તો હે. એનું કારણ એવું હતું કે આપણે 3 વર્ષ પહેલાં જ્યારે મકાન બનાવ્યા ને, મકાન બનાવ્યા ને ટોટલ આ ચોથું વર્ષ હાલે છે. એટલે મકાન જે બનતા તો એ બધું આપણે એકારે કરી લીધું હતું. અને મકાન કોઈ પણ બનાવતા હોય તો બધાય પાસે કોક એવો સગવડતાવાળા હોય માણસો તો કદાચ પૈસા હોય, અને આપણી પાસે ત્યારે એટલી બધી સગવડ નહોતી, બરોબર. તો મકાનમાં ટોટલ આપણે 35 લાખ રૂપિયાનો ખર્ચો થયો હતો, તો 35 લાખ એકારે આપણી પાસે કોઈ દી હોય નહીં. અને જો 35 લાખ કરવા જાય તો આખી આપણી જિંદગી વહી જતી હોય, બરોબર. એકારે કોઈ દી ન થાય. એટલે અમે એક જ દોઢ વર્ષમાં જ બધું મકાનનું કામ પૂર્ણ કરી દીધું તેમ, ઠેઠ તળિયેથી માંડીને અને લાદી સુધી ટૂંકમાં એક ધારું કમ્પ્લીટ દોઢ વર્ષમાં જ કમ્પ્લીટ કરી લીધું હતું. એટલે ત્યારે આપણે પૈસા ઘટતા હતા, એટલે 10 લાખ રૂપિયાની લોન અમે લીધી હતી, હોમ લોન જેને કહેવાય, બરોબર. તો ગામડામાં હોમ લોન મળી જાય, પણ થોડુંક મહેનત થાય વધુ અને થોડો ઘણો ખર્ચો કરવો પડે, એવી રીતે ટૂંકમાં મળી હતી માંડ માંડ. પણ બહુ અને આપણે લોન હતી બેંક ઓફ બરોડાની, બરાબર? તો એવું બધું હતું, એટલે લોન તો મળી ગઈ હતી. અને ખાસ આપણું જે કંઈ પ્લોટ ને જે કંઈ હોય, બરાબર, એ 2 નંબરમાં સડી ગયેલું હોવું જોઈએ, ટૂંકમાં 2 નંબરની ફાઇલ કમ્પ્લીટ હોવી જોઈએ. તો 10 લાખ રૂપિયાની લોન આપણને મળી હતી, બરાબર? તો એમાં હપ્તો હતો મહિને ને મહિને 9,500નો, બરાબર? તો શરૂઆતમાં અમે ભરતા પૈસા વરસદી ભર્યા એવી રીતે, બરાબર? શરૂઆતમાં ભરતા 9 9 9.5 9.5 9.5 હજાર વરસ એટલે ભરતા, તો મૂળ રકમમાંથી કાંઈ જમા થતું નહીં, ખાલી વ્યાજમાં જ જાય, બરાબર? તો વરસદી એવી રીતે ભર્યું. તો પોર આપણે લસણની તક સારી આવી ગઈ હતી. લસણ એમ માનો ને કે 7.5-8 લાખ રૂપિયાનું લસણ થયું હતું, બરાબર? તો 6 લાખ એક હારે ભર્યા, બરાબર? તો ભલે ભરી જ દીધા એક હારે, એટલે વાંધો નહીં આવ્યો ટૂંકમાં. 6 લાખ એક હારે ભરી ગયા, મૂળ રકમમાંથી ઝાઝા બાદ થઈ ગયા. પછી આપણે મહિને ને મહિને હપ્તો તો ચાલુ જ, બરાબર, 9,500નો એ તો ચાલુ ને ચાલુ, પણ 6 લાખ ભર્યા એક હારે એટલે એ મૂળ રકમમાંથી બાદ થઈ ગયા ને, એટલે હવે પછી આપણે એ પછીના સમયમાં 9 9 9.5 9 હજાર મહિનાને ભરવા, એટલે મૂળ રકમમાંથી બાદ મીંડા થવા. છેલ્લે અત્યારે છૂટી કરીને તોય 2,86,000 ભરવા પડ્યા. ત્યારે લોન અને કમ્પ્લીટ આપણી ફાઇલ છૂટી હવે થઈ ગઈ છે. એટલે એક લોનમાંથી આપણે હાવ નાબૂદ થઈ ગયા એમ. એટલે મકાનની લોન આપણે લેવામાં ફાયદો હતો અને થોડાક પૈસા, જોકે ફાયદો એ હતો કે મેન વસ્તુ કે અત્યારે જો તમે એ આ વ્યાજને બધું ગણવા જાવ તો થોડુંક મોંઘું પડે, પણ કાયદેસર જો એના ટાઈમ મુજબ ભરી તો બહુ મોંઘી પડે એમ. પણ આપણી પાસે તો સગવડ થઈ ગઈ એટલે પૈસા ભરાઈ ગયા, પણ વાંધો ન આવ્યો ટૂંકમાં. અને બીજા નંબરમાં કે ભાઈ જો અત્યારે આમ જોવા જાય કે ભાઈ આપણે પાસે પૈસા થાય પછી પાછું બીજું કામ કરશું, તો અત્યારે મોંઘવારી એટલી વધી ગઈ, સિમેન્ટના ભાવ એવડા વધી ગયા, પછી લાદીના એવડા વધી ગયા, મજૂરી કામ એવડા વધી ગયા, તો એ બધું હરભર જ થાય. એટલે આપણને કાંઈ મોંઘું પડ્યું નથી. અને એક હારે કામ તો પતી ગયું, એટલે બીજા નંબરમાં આપણે કંઈ જે કંઈ, અને હવે પછી જ આ લોન છૂટી થઈ ગઈ, બરાબર? તો હવે આના પછીની આપણે એક લોન રહી છે, કઈ આ ટ્રેક્ટર હમણાં લીધું ને એની લોન રહી છે, બરાબર? તો એની લોન કોઈ એવી બધી મોટી નથી, એ 4 લાખની જ કરી છે આપણે, કારણ કે પ્લસ આપણી પાસે જૂનું ટ્રેક્ટર હતું એ દીધું, ત્રણ કપાણા, બરાબર? અને બીજા લાખ રૂપિયા ઉપર માથે દીધા છે, બરાબર? એ રોકડા દઈ દીધા અને અત્યારે 4 લાખ રૂપિયાની આપણે લોન કરી છે, બરાબર? તો હવે એ કાંઈ આપણને નડતરરૂપ ન થાય. પણ વસ્તુ શું થયું, આ 2-3 લાખની પેદાશ એકારે આવી એટલે આપણે ભરી ગયા, નકર તો ન ભરી શકી. કારણ કે આની કમાણીમાં જો આપણે ભરવા જાય ટ્રેક્ટરની કમાણીમાં, તો એ પૈસા કોઈ દી એકારે ભેગા થાય નહીં.
છૂટક છૂટક આવતા હોય 5,000 ને 10,000 ને 2,000 ને 1,000 ને કોઈના થોડા ઘણા વાય હોય તેના 2,000 આવતા હોય, બરાબર. અમારા પૈસા ત્યાં જો કે રોકડા જ આવી જાય છે, પણ આવવામાં છે ને એમ એકાયરે ન આવે ટૂંકમાં. ત્યાં કાંઈક ને કાંઈક આપણે વસ્તુ લેવી હોય, કાંઈક ને કંઈક ખર્ચો હોય, ઘર ખર્ચો અત્યારે એવડો, બરાબર, તો બધું એમાં ને એમાં ટૂંકમાં આપણે વાપરણમાં હાલતું હોય. અને ભાઈ અમારે દુકાન છે એગ્રો હકાવે, તો એ ખેતીનું જે કંઈ દવા, ખાતર અને બિયારણ એ ત્રણ વસ્તુ એને પૂરી પાડવાની, એ મારે કાંઈ નથી દેવાનું. એ ત્રણે ત્રણ વસ્તુ એને પૂરી પાડવાની આખા વરસની, બરાબર. અને મજૂરી કામ ટ્રેક્ટરનું કે જે કાંઈ ડીઝલ, બરાબર, ઘરના ખેતરમાં જોઈએ એ મજૂરી કામ એટલે આપણે કાપ નાખ્યો તો એની મજૂરી મારે દેવાની, બધી ટ્રેક્ટરમાંથી દેવાની. એટલે આ રીતનું અમારે બે ભાઈને છે ને ટૂંકમાં હાલે છે, બરાબર. મજૂરી કામ એટલે ખેતીમાં જો તલ વાઢવા હોય, કપાસ ઉતારવો હોય કે કોઈ પણ નિંદામણ કરવું હોય કે એવું ગમે મજૂરી કામ હોય એ બધું મારે ટ્રેક્ટરમાં જ દેવાનું, બરાબર. એટલે આ રીતની અમારી ટૂંકમાં ગોઠવણ હાલે છે ને બહુ હાઈ ક્લાસ હાલે, બરાબર. બે ભાઈ હપીને રહી છે, બરાબર. એટલે આપણે આ બધું સરખું કામ કરી શકીએ, નકર તો એકલા જો પડી જાય તો ન થાય. એક આમ તાણે એક આમ તાણે તો કોઈ દિવસ આપણે એકેય કામ થાય નહીં. એટલે આ રીતની બધી વાત હતી. આપણે લોનમાંથી એકમાંથી નાબૂદ થઈ ગયા, એક રહી છે, હવે એ કાંઈ નડે એમ નથી. અને ઘણા ભાઈઓ આપણને કોમેન્ટમાં પૂછે કે તમે આગળની દિવાલ, એક તો ખાસ આપણે યુગભાઈ સોજિત્રા, બરાબર, તો એ એમ કહે કે આગળની દિવાલ જીતુભાઈ કરી લ્યો. તો પહેલાં મેન ભાઈ યુગભાઈ આપણે જે મેન કામ કરવાનું હતું ને એ આપણે પહેલાં કરાય અને પછી આપણે પૈસા જો વધે ને તો બીજું નવું કામનું આયોજન કરાય એમ. તો મારો તો કહેવાનો ભાવ થાય એ હતો કે આપણે જે લોન હતી ને એમાંથી છૂટા થઈ ગયા. હાલો, તો આ સાથે આજનો વિડીયો આપણે પૂરો કરીએ. આ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.